નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારને લગતા નવા વિડીયોમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત છે. તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાં ત્રાટકેલું ફેંગલ નામનું વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને હવે બંગાળની ખાડીના વિસ્તારથી લઈને અરબ સાગર તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને અત્યારે વાવાઝોડું બેંગલુરુના વિસ્તારો, કોયમ્બતુરના વિસ્તારોથી આગળ વધીને મંગલુરુના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળી રહ્યું છે. અને અત્યારે દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાવાઝોડું ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. અત્યારે દક્ષિણ ભારતની અંદર વાવાઝોડું પહોંચ્યું હોવાના કારણે આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર કેટલી જોવા મળી રહી છે, ગુજરાતની અંદર આજથી લઈને આવનાર પાંચ દિવસની અંદર કેવું વાતાવરણ જોવા મળશે, ઠંડીના પ્રમાણની સાથે ગુજરાતની અંદર માવઠા અને વાવાઝોડાની અસરોને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે વાવાઝોડું અત્યારે કયા કયા રાજ્યોની અંદર કેવી અસરો પહોંચાડતું જોવા મળી રહ્યું છે અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર વાવાઝોડાની દિશા, વાવાઝોડાનું રૂટ અને કયા કયા વિસ્તારોમાં આ વાવાઝોડું હજી પણ રીતસરનું મેઘ તાંડવ, તોફાની પવન અને વીજળીના ચમકારા સાથે ભયંકર તબાહી મચાવતું જોવા મળશે, જેની સંપૂર્ણ અને વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. તો આ વિડીયોના મારફતે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સૌપ્રથમ જાણી લઈએ કે અત્યારે વાવાઝોડું દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર ભારે તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાનું નામ ભારતીય હવામાન વિભાગ પ્રમાણે ફેંગલ નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ આ વાવાઝોડું કાલે પોંડુચેરી, ચેન્નઈ અને નાલ્લોરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકેલું જોવા મળ્યું હતું, પરંતુ ધીમી ગતિએ વાવાઝોડું આજરોજ આગળ વધીને અત્યારે બેંગલુરુના વિસ્તારોની અંદર પહોંચીને ત્યાંના પંથકોમાં ભયંકર મેઘતાંડવની સાથે વીજળીના ચમકારાની સાથે હાહાકાર મચાવતું આ વિસ્તારોમાં અત્યારે ફેંગલ નામનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. અને ફેંગલ નામના વાવાઝોડાને લઈને અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, અત્યારે બેંગલુરુના આજુબાજુના વિસ્તારોની અંદર લો પ્રેશર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર આવી રીતનું સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર એક બાદ એક નવી હાઈ પ્રેશર આ વિસ્તારોમાં સક્રિય બનેલી જોવા મળી રહી છે અને જેને લઈને ગુજરાત નજીક પણ અરબ સાગરના દરિયામાં એક મજબૂત હાઈ પ્રેશર અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળની સાથે ભયંકર તોફાની પવનોની બેટિંગ વધતી જોવા મળી રહી છે અને દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાન તબાહી મચાવતું હોય તેમ આંધી તુફાન સાથે ભયંકર હાહાકાર મચાવતું જોવા મળી રહ્યું છે. વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, બેંગલુરુ, મદુરાઈની સાથે દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની સાથે માવઠું અને વાવાઝોડું અત્યારે ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો અને ભેજયુક્ત પવનોનો મારો દક્ષિણ ભારતના વિસ્તારોમાં અત્યારે અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે અને જેને લઈને આ વિસ્તારોમાં આજની રાત્રિથી હજી પણ આવનારી ચોવીસ કલાકની અંદર રીતસરનું મેઘરાજાનું તોફાન આકાશ પાતાળ એક થતું હોય એમ અને આભ ફાટતું હોય તેમ આ વિસ્તારોમાં તોફાની પવનોની સાથે મેઘરાજાની નવી અને છેલ્લા રાઉન્ડની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી શકે છે. અને માવઠું અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં ઠંડીની સાથે સાથે ભયંકર વરસાદ વરસાવતું જોવા મળી રહ્યું છે. અને હવે સંભવિત વાવાઝોડાના રૂટની એટલે કે દિશાની જો માહિતી મેળવવામાં આવે તો આ વાવાઝોડું હવે દરિયાના મારફતથી સૌપ્રથમ જમીન સાથે અત્યારે ટકરાયેલું જોવા મળ્યું હતું. પહેલા આ વાવાઝોડું દરિયાના મારફતે આગળ વધીને પોંડુચેરી સાથે ટકરાયું હતું, એટલે કે દરિયામાંથી આ વાવાઝોડું જમીન તરફ આવ્યું હતું અને હવે વાવાઝોડું ધીમે ધીમે જમીન તરફથી આગળ વધીને ફરી એકવાર દરિયાની અંદર આગળ વધતું જોવા મળવાનું છે, એટલે કે અરબ સાગરની અંદર હવે આ વાવાઝોડું દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી આવી રીતનું આગળ વધીને ઓમાન તરફ વધતું જોવા મળવાનું છે. આવતીકાલ દરમિયાન આ વાવાઝોડું આગળ વધીને મંગળુરુના વિસ્તારોથી લઈને અરબ સાગર તરફ ગતિ કરતું જોવા મળવાનું છે અને વાવાઝોડું આગળ વધવાની સાથે જ દરિયાઈ કાંઠાના વિસ્તારો જેમાં મુંબઈ, બેંગલુરુ, બેંગલુરુના વિસ્તારોથી લઈને ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારોને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનનો મારો ગુજરાત ઉપર વધતો જોવા મળવાનો છે અને ગુજરાતની અંદર આવનાર ત્રણ દિવસની અંદર ભયંકરથી લઈને અતિ ભારે ઠંડીનો માહોલ સક્રિય બનતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે અને હળવા ઝાપટા સ્વરૂપ તરીકે વરસાદ વરસવા અંગે પણ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલ એટલે કે ત્રણ તારીખના રોજ વાવાઝોડાની ભયંકર અસરો આ વિસ્તારોમાં જોવા મળવાની છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા મંગલુરુ, હુબાલીના વિસ્તારોની અંદર અને બેંગલુરુના વિસ્તારોમાં તોફાની પવનની સાથે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. નાલ્લોર, ચેન્નઈ અને પોંડુચેરી અને તંજાવુરના પંથકોની અંદર પણ આવતીકાલ દરમિયાન વરસાદ ભારે અસરો દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના બંગાળ ખાડીના દરિયાઈ પંથકોના વિસ્તારોની અંદર પણ તીવ્ર અસરો વધતી જોવા મળશે અને આ પંથકોની અંદર એટલે કે આ જે સિસ્ટમનું સર્ક્યુલેશન લંબાયેલું છે આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને જેને લઈને ગુજરાત ઉપર પણ આવતીકાલથી વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેવો માહોલ જોવા મળવાનો છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં વાતાવરણની અંદર પલટાની સાથે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં સવાતું જોવા મળવાનું છે અને જેને લઈને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવતો જોવા મળશે. એટલે કે તાપમાનની અંદર ઘટાડો આવશે, પરંતુ ઠંડીની અંદર ગુજરાતની અંદર વધારો જોવા મળી શકે છે. આજે સૌથી ઓછું તાપમાન રાજકોટની અંદર જોવા મળી રહ્યું છે અને રાજકોટની અંદર સૌથી ઓછું તાપમાન હોવાના કારણે સૌથી વધારે ઠંડી રાજકોટની અંદર મિત્રો પડતી જોવા મળી રહી છે. અને આવતીકાલ દરમિયાન રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને કચ્છના વિસ્તારોની અંદર પણ તોફાની પવનની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ફરીથી મેઘરાજાની તીવ્ર ઇનિંગ શરૂ થતી હોય તેમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઠંડીનો પારો વધતો જોવા મળશે. ભયંકર ઠંડી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર કાલે વધતી જોવા મળી શકે છે, જેમાં વલસાડ, સુરત, નવસારી, વ્યારાની સાથે આહવાના પંથકોની અંદર, ભરૂચના વિસ્તારથી લઈને નર્મદા, રાજપીપળાના વિસ્તારથી લઈને આમોદના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડ કાલથી છવાતા જોવા મળવાના છે, જેને લઈને આજની રાત્રિથી ગુજરાત ઉપર ફરીથી નવા રાઉન્ડની શરૂઆત થતી હોય તેમ માવઠાનું જોર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વધતું જોવા મળવાનું છે. અને નવી નકોર આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી પણ અરબ સાગરમાંથી આવતા પવનો ટકરાતા હોવાના કારણે વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે, જેમાં અલંગનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, મહુવા, ભાવનગરનો વિસ્તાર, અમરેલીની સાથે ગીર સોમનાથ, વેરાવળ, જૂનાગઢના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારથી લઈને ભાનવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલાથી લઈને જસદણ, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારો ઉપર પણ સિસ્ટમની અસર વધતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર આવતીકાલ દરમિયાન પણ તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. અને કચ્છની અંદર લખપતના વિસ્તારથી લઈને નળિયા, માંડવી, બાડેલી, ખાવડ, રાપરથી લઈને ગાંધીધામના પંથકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટા બદલાવ આવવાની સાથે પલટાની સાથે કચ્છનું વાતાવરણ પલટાતું જોવા મળશે અને લખપતના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલનું પણ પૂર્વાનુમાન કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાતાવરણની અંદર પલટા આવવાની સાથે દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી શકે છે. જોકે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારો અને વડોદરાના વિસ્તારની અંદર બાવીસ ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળશે. આમ રાજ્યની અંદર જેમ જેમ વાવાઝોડાની ગતિવિધિઓ મજબૂત બનશે તેમ તેમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. જે બાદ આગામી ચાર તારીખના રોજ આ વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને ઓમાન તરફ ફંડોવાતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો કે જેમ જેમ વાવાઝોડું અરબ સાગરના દરિયાથી ઓમાન તરફ આગળ વધશે તેમ તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ આ વાવાઝોડું સતત પલટા લાવતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત ઉપર પણ આ વાવાઝોડાની અસર આવનાર એટલે કે કાલથી ત્રણ તારીખ, ચાર તારીખ, પાંચ તારીખ ને છ તારીખના રોજ ફેંગલ નામના વાવાઝોડાની તીવ્ર અસરો ગુજરાત ઉપર આવતીકાલથી વધતી જોવા મળશે અને અનેક વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે અને અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાત ઉપર તોફાની પવન ફૂંકાતો જોવા મળશે અને ગુજરાત ઉપર પવનની તીવ્રતા પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે છે, જેવું પણ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. અને ગુજરાતની અંદર હવે આગામી પાંચ દિવસો દિવસો ભારે રહેવાના છે, જેમાં ઠંડીની સાથે ગુજરાતની અંદર માવઠાનું જોર પણ વધતું જોવા મળી શકે છે.